જે રીતે ગુજરાતની અંદર, કારણ કે ગુજરાતમાં 27માં ચૂંટણી આવી રહી છે અને gujarat એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો ગઢ છે, એટલે આ ગઢથી શરૂઆત કરવામાં આવશે કોંગ્રેસ.
આજ ગઢમાં કાંકરો, જેને કહેવાય ને, ગાબડું પાડવું છે. અને 27 વર્ષથી ગુજરાતની જનતાને જે રીતે લૂંટી છે, ખેડૂતોની, શ્રમિકોની જે ઉપેક્ષા કરી છે, અત્યારનું બજેટ પણ જુઓ, એમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી માટે કશું જ નહીં, મહિલાઓ માટે કશું જ ખાસ નહીં, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતીની વાત નહીં, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથાની નાબૂદીની વાત નહીં, નર્મદાની માઇનર સબ માઇનર કેનાલનું કામ 25 વર્ષથી પૂરું નથી થતું, એ પૂરું કરીશું એ વાત નહીં, 100માંથી 40 બાળકો કુપોષિત છે, એનું કુપોષણ દૂર થાય એની કોઈ વાત નહીં, આપણા પીએચસી, સીએચસી, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મેડિકલ ફેસિલિટીઝ, મેડિકલ સ્ટાફ આવે, 25 વર્ષથી નથી આવતો, એની બજેટમાં કોઈ વાત નહીં. તો આ જે બધા પ્રશ્નો છે એને લઈને સતત લોકોની વચ્ચે જઈશું, બેરોજગારી અને મોંઘવારીના મુદ્દે વાત કરીશું અને ડેફિનેટલી વધારે દિલથી મહેનત કરીશું. જે કરી છે એના કરતાં વધુ મહેનત કરીશું તો મળ્યો છે એના કરતાં વધુ સપોર્ટ મળશે.